અદ્ભુત કપડું. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક વખતે રાજા કૃષ્ણદેવ રાય વિજયનગરમાં દરબારમાં બેઠા હતા. તે જ સમયે એક સુંદર સ્ત્રી પેટી લઈને દરબારમાં આવી. એ બોક્સમાં એક મખમલની સાડી હતી, જે બહાર કાઢીને તેણે રાજા અને દરબારમાંના બધા દરબારીઓને બતાવવાનું શરૂ કર્યું. આ સાડી એટલી સુંદર હતી કે જેણે પણ જોયું તે આશ્ચર્યચકિત થઈ જશે. સ્ત્રીએ રાજાને કહ્યું કે તે આટલી સુંદર સાડી બનાવે છે. તેની પાસે કેટલાક કારીગરો છે, જેઓ તેમની ગુપ્ત કળાથી આ સાડી વણાટ કરે છે. તેણીએ રાજાને વિનંતી કરી કે જો રાજા તેણીને થોડા પૈસા આપે તો તે તેના માટે પણ આવી જ સાડી બનાવશે. રાજા કૃષ્ણદેવ રાયે સ્ત્રીની વિનંતી સ્વીકારી અને તેને પૈસા આપ્યા. મહિલાએ સાડી તૈયાર કરવા માટે એક વર્ષનો સમય માંગ્યો હતો. આ પછી મહિલા તેના સાડી વણકરો સાથે રાજાના મહેલમાં રહેવા લાગી અને સાડી વણવાનું શરૂ કર્યું. આ સમયગાળા દરમિયાન તે મહિલા અને કારીગરોના ખાવા પીવા સહિતનો તમામ ખર્ચ મહેલ દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. એ જ રીતે એક વર્ષ વીતી ગયું. પછી રાજાએ પોતાના મંત્રીઓને સાડી જોવા સ્ત્રી પાસે મોકલ્યા. મંત્રી જ્યારે કારીગર પાસે ગયા તો તેને જોઈને આશ્ચર્ય થયું. ત્યાં બે કારીગરો કોઈ દોરા કે કાપડ વગર કંઈક વણતા હતા. મહિલાએ કહ્યું કે તેના કારીગરો રાજા માટે સાડી વણતા હતા, પરંતુ મંત્રીઓએ કહ્યું કે તેઓ કોઈ સાડી જોઈ શકતા નથી. તેના પર મહિલાએ કહ્યું કે આ સાડી માત્ર તે જ લોકો જોઈ શકે છે જેનું મન સ્વચ્છ હોય અને તેણે જીવનમાં કોઈ પાપ કર્યું નથી. સ્ત્રીની આ વાત સાંભળીને રાજાના મંત્રીઓ નારાજ થઈ ગયા. તેણે બહાનું કાઢીને મહિલાને કહ્યું કે તેણે સાડી જોઈ છે અને ત્યાંથી ચાલ્યો ગયો. રાજા પાસે પાછા આવીને તેણે કહ્યું કે સાડી ખૂબ જ સુંદર હતી. આ વાતથી રાજા ખૂબ ખુશ થયો. બીજા દિવસે તેણે મહિલાને સાડી સાથે કોર્ટમાં હાજર થવાનો આદેશ આપ્યો. મહિલા બીજા દિવસે તેના કારીગરો સાથે બોક્સ લઈને કોર્ટમાં આવી. તેણે કોર્ટમાં બોક્સ ખોલ્યું અને બધાને સાડી બતાવવાનું શરૂ કર્યું. દરબારમાં બેઠેલા દરેકને ખૂબ જ આશ્ચર્ય થયું, કારણ કે રાજા સહિત દરબારીઓમાંથી કોઈ પણ સાડી જોઈ શક્યું નહીં. આ જોઈને તેનાલી રામે રાજાના કાનમાં બબડાટ માર્યો કે સ્ત્રી જૂઠું બોલી રહી છે, તે બધાને મૂર્ખ બનાવી રહી છે. આ પછી તેનાલી રામે મહિલાને કહ્યું કે તે અથવા કોર્ટમાં બેઠેલા અન્ય કોઈ દરબારી આ સાડી જોઈ શકતા નથી. તેનાલી રામની આ વાત સાંભળીને મહિલાએ કહ્યું કે આ સાડી ફક્ત તેને જ દેખાશે જેનું મન સ્વચ્છ છે અને તેણે કોઈ પાપ કર્યું નથી. મહિલાની આ વાત સાંભળીને તેનાલી રામે એક યોજના બનાવી. તેણે સ્ત્રીને કહ્યું, રાજા ઈચ્છે છે કે તું પોતે તે સાડી પહેરીને દરબારમાં આવે અને તે સાડી બધાને બતાવે.
તેનાલી રામની આ વાત સાંભળીને સ્ત્રી રાજાની સામે માફી માંગવા લાગી. તેણે રાજાને આખું સત્ય કહ્યું કે તેણે કોઈ સાડી નથી બનાવી. તે બધાને મૂર્ખ બનાવતી હતી. સ્ત્રીની વાત સાંભળીને રાજાને ખૂબ ગુસ્સો આવ્યો. તેઓએ તેને જેલની સજા ફટકારી, પરંતુ જ્યારે સ્ત્રીએ વિનંતી કરી, ત્યારે તેઓએ તેને માફ કરી અને તેને જવા દીધી. રાજાએ પણ તેનાલી રામની ચતુરાઈના વખાણ કર્યા. વાર્તામાંથી શીખવું: જૂઠ કે છેતરપિંડી લાંબા સમય સુધી છુપાવી શકાતી નથી. એક યા બીજા દિવસે સત્ય બધાની સામે આવે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.